આજના સમયમાં આપણે બધા એક જ દોડમાં દોડી રહ્યા છીએ, પૈસા કમાવવા અને સફળતા મેળવવાની દોડ. પણ શું આ દોડમાં આપણે ક્યારેક વિચાર્યું છે કે શું ખરેખર ખુશ છીએ? પૈસા જરૂર છે, પણ એના પાછળ દોડતાં દોડતાં આપણે આપણું સાચું અસ્તિત્વ અને ખુશી ગુમાવી બેઠા છીએ. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ દોડધામ વચ્ચે કઈ રીતે શાંતિ અને સંતોષ મેળવી શકાય. તો વિડીયોને અંત સુધી જોતા રહો. પૈસાથી સુવિધાઓ ખરીદી શકાય, પણ સચ્ચી ખુશી નહીં. આપણે માને છીએ કે વધારે પૈસા મળશે તો વધુ ખુશી મળશે. હકીકતમાં એક મર્યાદા પછી પૈસાનો અમુક જ પ્રભાવ રહે છે. આપણા સંબંધો, સ્વાસ્થ્ય અને મનની શાંતિ એ સાચી સંપત્તિ છે. છેવટે મહત્વનું એ નથી કે કેટલી મિલકત છે, પણ કેટલા સંબંધો સાચવી શક્યા. અવતરણ ચિહ્ન. કોઈએ કહ્યું છે, જીવન એ નાવ જેવી છે, લક્ષ્ય વિના એ ફક્ત તરતી રહે છે. લક્ષ્ય હોવું જરૂરી છે, પણ એ લક્ષ્ય શાંતિ અને ખુશી આપનારી હોવી જોઈએ. પૈસાને લક્ષ્ય નહીં બનાવો, પણ એવી કેળવણી અને કાર્ય પસંદ કરો જે આપણી મૂલ્યો સાથે મેળ ખાતી હોય. ટિપ્સ: 1. તમારા શોખ અને પેશનને જાણો. 2. સમાજમાં તમે કઈ રીતે ફરક પાડી શકો છો એ વિચારો. 3. લક્ષ્યને નાના ભાગોમાં વહેંચો. મિનિમાલિઝમ એની જટિલતાઓ દૂર કરીને માત્ર જરૂરી વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો માર્ગ છે. વધુ વસ્તુઓ અને વધુ દ્રવ્યવાને બદલે વધુ શાંતિ અને વધુ સંતોષ પર ધ્યાન આપો. ઓછું ખરીદો, પણ ગુણવત્તાવાળું ખરીદો. વધુ પૈસાની ઝંઝટ ઘટાડો અને અનુભવોમાં રોકાણ કરો. પૈસાથી તમે ભેટો આપી શકો છો, પણ પ્રેમ અને મમતા નહીં. સમય એ સૌથી મોટો ભેટ છે જે તમે તમારી પાસે લોકોને આપી શકો છો. મોબાઈલ અને મીટિંગ્સને બાજુએ મૂકી પરિવાર અને મિત્રો સાથે ગાળેલો સમય યાદગાર બને છે. સંબંધી સાથે સચોટ અને સાહજિક સંબંધો બાંધો. ટિપ્સ: 1. રોજ ઓછામાં ઓછા 30 મિનિટ પરિવાર સાથે વિતાવો. 2. સાબિત કરવા નહીં, સમજવા માટે સાંભળો. 3. કદાચ નહીં ચાલે તો માફ કરવાનું શીખો. આધ્યાત્મિકતા એ ધર્મ નહીં, પણ આંતરિક શાંતિ મેળવવાનો માર્ગ છે. મેડિટેશન તમને આપનામાં રોકાય અને વિચારોને શાંતિ આપે છે. રોજના ફક્ત 10 મિનિટ મેડિટેશન કરવાથી મનની તણાવ દૂર થાય છે અને શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય છે. ટિપ્સ: 1. પ્રાણાયામ અથવા બ્રીધિંગ એક્સરસાઇઝ કરો. 2. ધન્યવાદ અભ્યાસ કરો. રોજ ત્રણ વસ્તુઓ માટે આભાર માનો. 3. બુક્સ અને પોડકાસ્ટ દ્વારા સકારાત્મક વિચારો અપનાવો. પૈસા કમાવો, પણ એ માટે જીવવું નહીં ભૂલશો. કામ અને વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન રાખો. વીકેન્ડ્સ ફક્ત આરામ માટે નથી, પરંતુ નવા શોખ અને પરિવાર સાથે સમય વિતાવવા માટે પણ છે. કામ એટલું કરો કે જેનાથી તમે થાકો નહીં, પણ તરોતાજા મહેસૂસ કરો. ટિપ્સ: 1. નો કહેવાની હિંમત રાખો. 2. નક્કી કરો કે કેટલો સમય કામને આપવો છે અને કેટલો પોતાને. 3. અનુભવોને મહત્વ આપો, વસ્તુઓને નહીં. છેવટે પૈસા જીવન જીવવા માટે છે, જીવન પૈસાની દોડમાં ગુમાવવા માટે નથી. આ દોડમાં શાંતિ, આનંદ અને પ્રેમ ગુમાવ્યા વિના આગળ વધો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.